મામો અને ભાણો ભાગ 2. મિત્રો, આપણે જાણીએ છીએ કે મામો અને ભાણો કહે, ચાલને તુલસી ક્યારો ખોદી જોઈએ, એની મેળે ખબર પડશે. ભાણેજ કહે, જ્યારે શેઠ શેઠાણી ઊંઘી જાય ત્યારે મધરાત પછી વાત. લગભગ મધરાત્રે બંને જણા કોશ, કોદાળી તથા પાવડો લઈને ઉપડ્યા અને છોડની આસપાસ ખોદવા લાગ્યા. ખૂબ ખૂબ ખોદ્યા પછી ભાણેજની કોદાળી કશાક સાથે ભટકાઈ અને અવાજ થયો. બંને જણા અટકી ગયા. ભાણેજે અંધારામાં ને અંધારામાં અંદર હાથ નાખ્યો તો અંદર મોટો ચરુ લાગ્યો. ચરુમાં હાથ નાખે ત્યાં તો મોઢા સુધી સોના મોહરથી ભરચક. મામો પૂછે, કાં કાંઈ છે? ભાણેજ કહે, ના રે, કાંઈ લાગતું નથી, મોટો બધો પથ્થર લાગે છે. મામો ભાણેજની લુચ્ચાઈ મનમાં સમજી ગયો. કહે, મેલને લપ ત્યારે, ચાલ ચાલ, આ ગધા મજૂરી કરવા કરતા સૂઈ જઈએ. બંને જણ જઈને સૂઈ ગયા. કલાક બે કલાક વીત્યા અને મામાએ જોયું કે ભાણેજ ઘસઘસાટ ઘોરે છે, એટલે તે ઉઠ્યો. ખોદ્યું હતું ત્યાં પહોંચ્યો. અંદર જુએ તો સોના મોહરથી ભરેલો ચરુ પડ્યો છે. આસપાસ જરાક વધારે ખોદતા સોના મોહરથી ભરેલો બીજો ચરુ મળી આવ્યો. આટલું બધું ધન હાથ આવ્યું તેથી તે ખૂબ ખુશ થઈ ગયો. પણ એને મનમાં થયું કે એ બધું હું એકલો જ રાખું. એણે બંને ચરુ માથે ચડાવ્યા અને પાસેના તળાવે પહોંચ્યો. તળાવના કાંઠે કાદવમાં એણે બંને ચરુ સંતાડી દીધા. તરત એ ઘેર પાછો વળ્યો અને ચૂપચાપ જઈને ઘોરતા ભાણેજની પડખે જઈ સૂઈ ગયો. ઘડીકમાં તો નસકોરા પણ બોલાવા લાગ્યો. થોડી વાર થઈ અને ભાણેજ જાગ્યો. એણે જ સોના મોહરનો ચરુ પ્રથમ જોયેલો ને એ મિની પગલે ચાલતો દીઠેલું ધન હાથ કરવા ક્યારા પાસે પહોંચ્યો. જઈને જ્યાં હાથ ફેરવે તો ચરુ ન મળે. આસપાસ હાથ ફેરવી જોયો પણ પથ્થર સિવાય કાંઈ નહીં. એને થયું કે મામા પહોંચ્યા લાગે છે, એમના વિના બીજાનું કામ નહીં. એ ઘસઘસાટ ઊંઘતા મામા પાસે ગયો. મામાના માથાથી તે પગ સુધી નજર ફેરવીને ધારી ધારીને એને એના શરીરનું એક એક અંગ જોયું. નજર ફેરવતા ફેરવતા મામાના પગ અને ઘૂંટી પાસે એને કાદવ ચોટેલો દેખાયો. એ તરત સમજી ગયો કે મામાએ કંઈક તળાવમાં જઈને ચરુ સંતાડી દીધા લાગે છે.
પણ તળાવમાં કયે ઠેકાણે સંતાડ્યા છે? અક્કલને એણે કામે લગાડી દીધી. એ તળાવે જઈ પહોંચ્યો અને તળાવ કિનારે આંટા દેવા લાગ્યો. તળાવના ત્રણ કાંઠા પરથી તે પસાર થયો ત્યારે કાંઠા પર બેઠેલા દેડકા ઉછળી ઉછળીને પાણીમાં પડવા લાગ્યા. પણ જ્યારે ચોથે કાંઠેથી પસાર થયો ત્યારે એકેય દેડકો પાણીમાં પડ્યો નહીં. એને થયું કે અહીં કોઈ આવ્યું હશે, તેથી દેડકા ચાલ્યા ગયા લાગે છે, એટલે એ કાંઠે જ મામાએ ધન સંતાડ્યું હોવું જોઈએ. તળાવમાં ઉતરીને એ તપાસ કરવા લાગ્યો. આડાઅવળા હાથ ફેરવતા બંને ચરુ હાથ આવી ગયા. પણ આટલા ભારે ચરુ ઉપાડીને ઠેઠ ઘેર પહોંચવું કેવી રીતે? સીધી ગયો ઘેર, પેલી ગાયને છોડી આવ્યો અને ગાય માથે બંને ચરુ મૂક્યા. આખો દિવસ આ ગાયે મને દોડાવેલો, હવે એનો વારો કહેતા કે એને તો ગાયને હાંકતા પોતાના ગામ તરફ મારી મૂક્યા. સવાર પડી અને કાગડા કા કા કરવા લાગ્યા કે મામો ઉઠ્યો, પણ જુએ તો ભાણેજ સૂતેલો નહીં. તરત એને દોડાદોડ તળાવે ગયો, પણ એકેય ચરુ ત્યાં ન મળે. ઘેર આવીને જુએ તો સાપરામાં ગાય પણ ન મળે. એ સમજી ગયો કે ગાય પર ચરુ લાદીને ભાણેજ ઉપડી ગયો લાગે છે, અને બીજે જાય પણ ક્યાં? ગાય સાથે છે એટલે ઘર સિવાય બીજે ક્યાંય જાય નહીં. તરત એ પણ ભાણેજની પાછળ ઉપડ્યો અને ભાણેજને પકડી પાડવા પેંતરા ગોઠવવા લાગ્યો. ચાલતો ચાલતો મામો એક મોટા શહેરમાં આવ્યો. શહેરમાં એ મોચીની દુકાને પહોંચ્યો. પાસે જેટલા પૈસા હતા તે બધા આપીને મોચીને કહે, એક જોડી જોડા એવા બનાવી આપ કે દેખીને આંધળો પણ ઓવારી જાય. મોચીએ સોનેરી ભરીને ઝગમગતા જોડા બનાવી દીધા. એ લઈને પાછો મામો ભાણેજની પાછળ પડ્યો. મોટો માર્ગ છોડીને એ નાની કેડીએ ચડ્યો અને ટૂંકે માર્ગે ઝપાટાબંધ આગળ વધ્યો. થોડા વખતમાં એ ભાણેજને વટાવી ગયો. ગાય સાથે હોવાથી ભાણેજ સડકે સડકે ચાલ્યો જાય છે. મામાએ એની આગળ 200 હાથ દૂર રસ્તા પર એક જોડો નાખ્યો. વળી બીજો 200 હાથ આગળ ગયો અને ત્યાં બીજો જોડો નાખ્યો અને એટલામાં એક મોટું ઝાડ હતું, તેના પર સંતાઈને એ બેસી ગયો. ભાણેજ ગાય લઈને ધીમે ધીમે ચાલ્યો આવે. ચાલતા ચાલતા સડક પર એણે એક જોડો જોયો અને વિચારવા લાગ્યો, કેવો મજાનો સોનેરી ગૂંથણી ભરેલો જોડો છે. હવે તો હું પૈસાદાર થયો છું એટલે મને એ ભારે શોભે, પણ એક જોડો કાંઈ પહેરાય છે?
આમ વિચારીને એ જોડાને મૂકી આગળ વધ્યો. થોડુંક ચાલ્યો ત્યાં બીજો જોડો જોયો. એને થયું, લે, બીજો જોડો પણ આ રહ્યો. હું મૂરખ જ ને કે પેલો જોડો ન લઈ લીધો. હજી ક્યાં મોડું થઈ ગયું? લાવ, આ ગાયને ઝાડ નીચે બાંધું અને પેલો જોડો લઈ આવું. એણે ગાયને બાંધી અને બીજો જોડો લઈ 200 વાર દૂર પડેલા પહેલા જોડાને લેવા દોડા દોડ ઉપડ્યો. જેવો એ આગો ગયો કે તરત મામો ઝાડેથી નીચે ઉતર્યો અને ગાયને છોડીને ભાગી છૂટ્યો. સડક મૂકી પડતી અને એ કેડીએ કેડીએ પોતાના ઘર તરફ દોડ્યો. થોડીક વારે જ્યારે ભાણેજ બીજો જોડો લઈને આવી ઝાડ પાસે જુએ તો ગાય ન મળે. તે તરત મનમાં સમજી ગયો કે મામા પહોંચ્યા લાગે છે, એમના વિના બીજા કોઈના આ કામ નહીં. ભાણેજ મુઠ્ઠીઓ વાળીને જોરથી ચાલવા અને દોડવા લાગ્યો અને મામો ગાય સાથે ઘેર પહોંચે તે પેલા ઘેર પહોંચી ગયો. જઈને પોતે મામાના ઘરના બારણા પાછળ સંતાઈને બેઠો. જેવો મામાએ ગાય સાથે ઘરમાં પગ દીધો કે ભાણેજ ઊભો થયો અને બોલ્યો, ઓહો, સાજા નરવા ઘેર આવી પહોંચ્યા કે મામા? ચાલો ચાલો ઘરમાં જઈએ અને ધનના ભાગ પાડી લઈએ. અડધો ભાગ તમારો અને અડધો ભાગ મારો. મામાથી હવે ના પડાય એવું રહ્યું ન હતું. ગાય પરથી ધનના ચરુ ઉતારીને ઘરના અંદરના ભંડારિયામાં લઈ ગયા. બારણા બરાબર બંધ કર્યા અને ભાગ પાડવા બેઠા. ચરુમાંથી બે મોહર કાઢતા જાય, એક મોહર પેલા ઢગલામાં અને બીજી મોહર બીજા ઢગલામાં મૂકતા જાય અને ભાગ પાડતા જાય. ભાગ પાડતા પાડતા બંને ચરુ ખાલી કર્યા, પણ સૌથી છેલ્લે એક મોહર વધી. આ એક મોહરનું શું કરવું? એ મોહર કોને આપવી? થોડીક રકઝક બાદ બંનેએ નક્કી કર્યું કે આવતી સવારે છૂટા નાણાં જ કરાવી લેવા અને સરખે ભાગે વહેંચી લેવા. પણ આખી રાત સુધી એ મોહર કોની પાસે રહે? આ વાત પર પણ ઓછી રકઝક ન ચાલી. ઘણી માથાફોડને અંતે નક્કી થયું કે મોહર મામા રાખે અને સવાર પડતા વેત એના છૂટા કરાવીને સરખે ભાગે વહેંચણી કરી લેવી. રાતને વખતે મામાએ તેની સ્ત્રી અને ઘરના બીજાને ભેગા કરીને કહ્યું, જુઓ, આવતીકાલે સવારે ભાણેજ વધેલી મોહરનો અડધો ભાગ લેવા આવશે, પણ મારે અડધો ભાગ આપવો નથી. સવારે તમે એક કામ કરો, ફળિયામાં એક કપડું પાથરી રાખજો. હું એના પર મરી ગયાનો ઢોંગ કરીને પડ્યો રહીશ. હું મરી ગયો છું એ બતાવવા મારા મોઢામાં તુલસીના પાન મૂકજો અને રો કકળ પણ કરજો. ભાણેજ બારણામાં પગ મૂકે કે ધડાપીટ અને રો કકળ મચાવજો. આવી ધમાલ જોઈને એ ચાલ્યો ચાલ્યો જ જવાનો અને આખી સોનામોર આપણે ઘેર રહેવાની. સ્ત્રીએ કહ્યું, ભલે. બીજે દિવસે સવારમાં જ મામો મુર્દાની પેઠે ફળિયામાં સૂઈ ગયો. મોઢામાં તુલસીના પાન મૂકી દીધા. થોડી વારે ભાણેજ ત્યાં આવ્યો કે તરત બૈરા રડારોળ અને ધડાપીટ કરવા લાગ્યા. શું થયું છે એ જોવા ભાણેજ આગળ વધ્યો કે બધી સ્ત્રીઓને તેને ઘેરી લીધો અને એક સાથે પૂછવા લાગી, તમે બંને ક્યાં ગયેલા? જઈને લાવ્યા પણ શું? તમે તમારા મામાને શું કરી નાખ્યું છે? આમ ઘડી પળમાં કેમ મરી ગયા? હોય માડી રે કહેતા એ તો ચીસો નાખવા લાગી. કાળી ચીસોથી જાણે આભ ચીરાઈ જશે. ભાણેજ બધો રંગ સમજી ગયો. એને થયું કે વધેલી સોના મોર વહેંચવાના આ બધા ચેનચાળા લાગે છે. એણે પણ દેખાવ આદર્યો. તે રોતો રોતો કહે, અરે રે, મારા મામા મરી ગયા રે, મારો નોંધારાનો આધાર ગયા રે, નમાવડિયાના માવતર મરી ગયા રે. પણ આ તો હતા ચોર, એમને કોણ સગા હોય કે સંબંધી હોય અને મરેલાને મસાણે લઈ જાય. એટલે ભાણેજ થોડી વાર સાનો રહીને બૈરાને કહે, હશે, ભગવાને જે ધાર્યું હતી હશે, ધાર્યું હતું તે થયું. તમે બધા બૈરા કહેવાઓ, તમે આઘા જાઓ, મારા મામાની બધી મરણવિધિ મારે જ પતાવવી પડશે ને. આમ કહી ભાણેજ જાડું દોરડું લઈને આવ્યો. મરેલ મામાને બંને પગે દોરડાને કસકસાવીને બાંધ્યું અને મસાણે લઈ જવા માટે મામાને ઢહડતો ઢહડતો ચાલ્યો. શેરીઓના ખાડા ખડિયા અને ઢેકા ઢૈયા પરથી પસાર થતા મામાને વાહો સોલાવા લાગ્યો. પછડાટીઓ લાગવા માંડી, પણ બોલાય કેમ કરીને? ગમે તે થાય તો એ સોના મોરનો અડધો ભાગ ન દેવો એ નક્કી નક્કી. સાંજ પડી, સૂરજ આથમ્યો અને ભાણેજ મામાનું મરદું લઈને મસાણે પહોંચ્યો. આસપાસથી લાકડા ભેગા કરીને એણે ચિતા ખડકી અને એના પર મામાને મૂક્યો. પણ ચિતા સળગાવવાનો વિચાર કરે ત્યાં દીવાસળી ક્યાં? દીવાસળી તો ઘરે રહી ગયેલી. હવે કરવું શું? મામાને મૂકીને ઘેર દીવાસળી લેવા જાય તો તો મામો નાસી જાય.
ને છેવટે એણે રાત મસાણમાં જ ગાળી નાખવાનો નિશ્ચય કર્યો. મસાણ પાસે જ એક ખીજડો. ખીજડાની ડાળીએ મામાના પગનું દોરડું કસકસાવીને બાંધ્યું અને મામો હવામાં અધ્ધર ઊંધે માથે ઝૂલવા લાગ્યો. ભાણેજ ચઢીને મામાની ઉપર જ ડાળીએ જઈને બેઠો અને દોરડા પર પગ ભરાવી રાખ્યા. રખેને દોરડું તૂટી જાય તો તરત ખબર પડે. થોડી વાર થઈ ત્યાં મસાણ પાસેથી ચાર ચોર નીકળ્યા. એમણે ખીજડા પર મળદાને લટકતું જોયું. ચોરનો સરદાર કહે, ભારે શુકન થયા. બ્રાહ્મણો જોશમાં કહે છે કે મુસાફરીએ જતા મળદું દેખાય તોય સારા શુકન સમજવા. આપણને આજે ચોરીમાં બખ્ખા થવા જોઈએ. જો એમ થાય તો આપણે વળતી વખતે મળદાને પહેલા બાળવું અને પછી જ ઘેર જવું. બધા ચોરે વાત કબૂલ કરી. ચોર બધા એક શેઠના ઘરમાં ઘૂસ્યા. ઘરના બધા ઘસઘસાટ ઘોરે. તેમણે શાંતિથી આખા ઘરની ધન દોલત ઉપાડી લીધી અને ચૂપચાપ ગામ બહાર આવતા રહ્યા. જાણે સળે સંચાર પણ થયો નહીં એવી શાંતિથી કામ પતી ગયું. આટલી સહેલાઈથી કામ પતી જશે એવી તો એમને કલ્પનાય નહીં. ધન પણ સારી પેઠે હાથ આવી ગયું. તેઓ સીધા મસાણે પહોંચ્યા અને મળદાને બાળવાની તૈયારી કરવા લાગ્યા. હજીએ મામો એક શબ્દ બોલ્યા વગર લટક્યા કરે છે. ચોરોએ આસપાસથી લાકડા ભેગા કર્યા, ચિતા ગોઠવી, મામાના મળદાને છોડ્યું અને ચિતા પર ગોઠવવા લાગ્યા. મામાએ ચોરોએ લૂંટેલા ધનનો ઢગલો જોયો. ઘરેણા અને દર દાગીના અંધારામાં ઝગમગ્યા કરે. એની દાઢ હળકી અને મનમાં વિચાર પણ ચમક્યો. ચોરોએ જેવી એની ચિતાને આગ મૂકી કે હાવ હાવ ખાવ ખાવ એવી ચીસો નાખતો એ ઊભો થયો અને જોરથી બૂમો નાખી, દોડજે ભાણેજ, અડધા તારા અને અડધા મારા, જોજે એકેય ભાગે નહીં. ખીજડા પરથી ભાણેજ પણ હાવ હાવ ની ચીસો નાખતો ભૂસકો માર્યો. ચોર બધા બે બાકડા થઈને લૂંટ મૂકી મુઠ્ઠીઓ વાળી ભાગી છૂટ્યા. એમને થયું કે આ તો ભૂત, મારા બાપ, પાછા વળીને જુએ જ કોણ. જાય ભાગ્યા, જાય ભાગ્યા. મામોને ભાણેજ સીધા લૂંટ જઈ પહોંચ્યા. બંને એકબીજાને જોઈ પેટ પકડીને હસી પડ્યા. ખૂબ હસ્યા બાદ લૂંટ ઉપાડીને ઘર ભેગા થઈ ગયા. લૂંટનો સરખો ભાગ પાડી અને દિવસો આનંદમાં વિતાવા લાગ્યા. જય માતાજી મિત્રો, અમારી ચેનલ સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી મહેનત સ્વરૂપે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી મિત્રો.